તો Surendranagar માં રોડ રિપેરિંગના નામે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. રાત્રે રિપેર કરાયેલા રસ્તા ઉપર સવારમાં વાહનોના ટાયર ફાટી જવાની ઘટના સામે આવી છે. ઉપાસના સર્કલ અને 80 ફૂટ રોડ જેવા વિસ્તારોમાં સ્થિતિ બગડી છે. વાહનો ખૂંચતા ક્રેન બોલાવવી પડી. આ ઘટનાને લઈ તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહીની માંગ ઉઠી છે.
પર રનિંગ ગાડી બેસી દી છે, જે નેશનલ રેગ્યુલર ચાલવાવાળી ગાડી છે. એ ગાડી રનિંગમાં અત્યારે તમે નજર સામે જોઈ શકો છો, એનું ટાયર ફાટી ગયું છે. નુકસાન ચેચીસને નુકસાન રૂપિયા 50-60 હજાર નુકસાન કર્યું છે આ ગાડીને. આ કેટલો ભ્રષ્ટાચાર હશે રોડ ઉપર કે ચાલુ રનિંગ ગાડીમાં રોડ ઉપર ભ્રષ્ટાચારના એવડા મોટા ગાડા પડ્યા છે કે વાહ જરા લેવા દેવા વગરની ગાડીવાળા રૂપિયા 50થી 60 હજારનું નુકસાન કર્યું છે. તો અમારી તાત્કાલિક વિનંતી છે કે આ ભ્રષ્ટાચારના ખાડા બુરે અને જે ભ્રષ્ટાચાર છે એને જેલ ભેગા કરે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ગાડી લઈને જતો હતો તો સાઈડમાં બેસી ગઈ, ટાયર ફૂટી ગયું, બોડી તૂટી ગઈ. કરીને મંગાવી છે, મહારાષ્ટ્રમાં ગાડી આવતી હતી. આવું બધું થઈ ગયું. ટ્રકવાળા શું, અમે નાના માણસો.
આ કેવા રોડ છે?
બહુ ખરાબ છે. સાઈડમાં તો ફોર વ્હીલ આવે, જરાક તો દબાવવી પડે ને ખાલી સાઈડ, તો શું કરવાનું?
આ 2 દિવસ પહેલા જ રિપેરિંગ કર્યો છે તો આવું.
સમજ્યા? 2 દિવસ આમાં હવે અમે નાના માણસો, હવે આમાં 50-60 હજારનું તો નુકસાન છે, શું કરવાનું યાર?